એ હેતુ, એ હેતુ ઢેન્ટણેન, શું કરે છે?
કાજલ નાખું છું.
કેમ?
આજે કાળી ચૌદસ છે ને એટલે.
અચ્છા, એટલે દર કાળી ચૌદસે ચાર રસ્તે તું ઊભી રહે છે તૈયાર થઈને વડા ખાવા. એ હેતુ, એ હેતુ ઢેન્ટણેન, ક્યાં જઈ આવી?
હમ
અને આ થેલી શેની છે?
અરે આ તો જ્વેલર્સ વાળાએ આપી છે.
હે, એટલે તું કઈ સોનું ચાંદી ખરીદી આવી?
હમ ના ના, આ તો જૂની થેલી છે. આમ શાકભાજી લેવા જાઉં ને તો હું હવે આ જ થેલી લઈને જાઉં છું, એટલે લોકોમાં આપણો આમ વટ પડે ને.
આ થેલી લઈને જાય ને વટ પડે.
અરે તને સોનાના ભાવ ખબર છે ને? સોનું તો આસમાને પહોંચ્યું છે. હવે તો લોકો પાસે આવી થેલી પણ નથી. કોઈ સોનું ખરીદી શકે તો આવી થેલી મળે ને.
આ શું કરે છે? હે?
ડરી ગયા ને?
હા યાર, જોરદાર ડરી ગયો.
એ રસ્તામાં તને ભૂત મળે તો?
કઈ નહીં, મળેલું છે એકવાર.
હે, પછી
મને પકડ્યો, પણ મેં કીધું સ્ટાફ એટલે જવા દીધો.
પછી જવા દીધો? એટલે તો ભૂત છે.
ના, તું ભૂત છે, તારો હસબન્ડ છું એમ કીધું એટલે જવા દીધો.
અરે વાહ, કેટલા મસ્ત ફોટા આવ્યા છે જો ને આપણા લગ્નના. હું કેટલી મસ્ત લાગુ છું નહીં? એ સાંભળ ને,
હા
અરે સાંભળ ને, હું શું કહું છું, ચાલ આપણે ફરીથી લગ્ન કરી લઈએ.
હા બોલ. હા હા, છૂટાછેડા ક્યારે લેવા છે?
હું લગ્નની વાત કરું છું,
હા, પણ તું મને છોડીશ તો હું કોઈ બીજી સાથે લગ્ન કરી શકીશ ને?
હું આપણા બેના લગ્નની વાત કરું છું, ફરીથી એકબીજા સાથે.
ઝેર પડ્યું છે,
ઝેર? શું કરવું છે તારે? મને મારવી છે? ઝેર પીવડાવવું છે?
મારે પીવું છે.
હા હા, તો બરાબર. લો.
મરેલાને ફરીથી મારવાની વાત કરે છે. એ હેતુ, એ હેતુ ટેન્ટણેન, શું કરે છે?
અરે આ ચોઘડિયા જોઉં છું.
શેના?
ખબર છે ને આજે ધનતેરસ છે,
હા, ખબર છે ને.
તો દર વખતની જેમ આ વખતે પણ આપણે સોનું ખરીદવા જઈશું ને?
ના હો, આ વખતે નહીં.
કેમ?
અરે સોનું કેટલું મોંઘું છે ખબર છે?
અરે પણ આપણે છે ને ખરીદશું નહીં, ખાલી જોઈશું.
તો બરોબર.
હે ને? એ મને સોનું જોવા તો મળશે, થોડું સૂંઘી પણ લેશે અને ટચ કરવા પણ મળશે સોનાને, મજા આવશે.
શું થયું?
યાર, જોરદાર હોરર સ્ટોરી છે આ તો, મને તો બીક લાગી ગઈ.
હા,
એ તે કદી ચુડેલ જોઈ છે?
ચુડેલ? હા, જોઈ છે ને.
સાચે જ?
હા હા, ચુડેલ, સુંદર ચુડેલ, સુંદર ચુડેલ, ચુડેલ સુંદર.
સુંદર ચુડેલ? એ તું મારી વાત તો નથી કરતો ને?
ના ના, તું તો પત્ની છે, પત્ની ગાંડી. તને કેવી રીતે કહું કે તું તો ચુડેલનું એ લોહી પી જાય એવી છે. એ હેતુ, એ હેતુ ઢેન્ટણેન, શું વિચારે છે?
હમ હું વિચારું છું કે આ નવા વર્ષમાં કંઈક નિયમ લઉં, પણ એ ખબર નથી પડતી કે કેવો નિયમ લઉં. એકચ્યુઅલી છે ને, નવા વર્ષમાં દરેક માણસે કંઈક ના કંઈક નિયમ તો લેવો જ જોઈએ. ભલે આપણે એને બહુ આમ બહુ વધારે નિયમો નહીં લેવાના કે આ કરી નાખીશ ને તે કરી નાખીશ, પણ એકાદ નિયમ લેવાનો કે જે આપણે પાળી શકીએ. મને બી આ વખતે એવી ઈચ્છા છે કે હું એક નિયમ લઉં, એક આમ સારો નિયમ કે જે હું પાળી શકું અને રોજ એને ફોલો કરી શકું. પણ ખબર જ નથી પડતી કયો નિયમ લઉં, મને કંઈ મગજમાં આવતું જ નથી. એ તને કંઈ મગજમાં આવતું હોય તો પ્લીઝ સજેસ્ટ કર ને કે હું કયો નિયમ લઉં.
હું સજેસ્ટ તો કરું, પણ તું મારું માનીશ?
અરે માનીશ માનીશ, સો ટકા માનીશ. આ વખતે તો હું સો ટકા માનીશ. પ્લીઝ કે ને મને યાર, મને કઈ સમજણ પડતી નથી. મને કે ને કે હું કયો નિયમ લઉં.
મૌન પાળવાનો, દિવસમાં ફક્ત ચોવીસ કલાક.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
એ હેતુ, એ હેતુ ઢેન્ટણેન, કેમ આટલી ખુશ થાય છે?
જોરદાર દિવાળી ધમાકા,
શું ધમાકો છે?
બસો એકાવનમાં સોનું.
બસો એકાવનમાં સોનું?
હા, અરે ફક્ત જોવા મળશે.
ના હોય.
ખુશ થઈ ગયો તને ગાંડો. બધાને બધાને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. નહીં યાર, એવું રીતે નહીં. Happy new year to all of you એ બી મજા નહીં આવે યાર, કંઈ જામતું નથી.
એ હેતુ, એ હેતુ ઢેન્ટણેન, શું થયું?
હમ અરે મારે છે ને આમ બધાને નવા વર્ષમાં મસ્ત રીતે વિશ કરવું છે, પણ કંઈ આમ શબ્દો જ નથી મળતા.
અરે જો હું તને કહું એમાં શું થઈ ગયું? આપ સૌને નવા વર્ષમાં મારા નૂતન વર્ષ અભિનંદન.
એ આવું બધું મને ના ફાવે. મને તો છે ને આમ સીધે સીધું હાર્ટ ટુ હાર્ટ પહોંચે ને એવું જ ફાવે. જો હું કરીને બતાવું. નવા વર્ષમાં ખૂબ મસ્તી કરો, ખૂબ મોજ કરો, ખૂબ આનંદ કરો, પણ હા, કોઈને હર્ટ નહીં કરતા. અને નવા વર્ષની મારા તરફથી તમને અઢળક શુભકામનાઓ. અને હા, બહુ કંટાળો આવે ને તો મારી ચેનલ હેતુ ઢેન્ટણેન જોઈ લેવાની. અને હા, ભૂલતા નહીં, હેતુ ઢેન્ટણેન લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. And don't forget, bell icon જરૂરથી દબાવજો. તો મારી ચેનલ હેતુ ઢેન્ટણેન જોતા રહો, હસતા રહો અને હસાવતા રહો.
ફોન નથી ઉપાડતી. અરે આ પણ ફોન નથી ઉપાડતી.
એ હેતુ, એ હેતુ ઢેન્ટણેન, શું થયું?
હા, શું છે? જો ને, મારે શોપિંગ કરવા જવું છે દિવાળીનું, ના મારી કોઈ ફ્રેન્ડ ફોન જ નથી ઉપાડતી.
તો ચાલ આપણે જઈએ.
આપણે જઈએ, મારે નથી આવું તારી સાથે. પછી તું છે ને ગમે તે વસ્તુ લેવડાવી દે કે આ બહુ સરસ લાગે છે, આ લઈ લે, આ મસ્ત છે, હા તને બહુ સરસ લાગશે, અને એમ કરીને જેવી તેવી વસ્તુ બધી આવી જાય છે મારે. અને તને ખબર છે ને, મને જેવી તેવી વસ્તુ ગમતી નથી. મારી ચોઈસ કેવી છે તને ખબર છે ને? મને જે શ્રેષ્ઠ અને બેસ્ટ હોય ને એ જ મને ગમે છે.
ખબર છે ને?
તો પછી સોમાંથી નવ્વાણું ટકા એ મને મળ્યું જ છે.
તો થોડી વધારે મહેનત કર, સો માંથી સો ટકા થઈ જાય.
<laughs> એ નહીં બને.
કેમ?
સોમાંથી એક ટકામાં તું મળી ગયો ને.
એ હેતુ, એ ઢેન્ટણેન ક્યાં જાય છે?
આ ટોકવાની એટલી ખરાબ ટેવ છે ને. અરે આજ કાળી ચૌદસ છે, હું કકડાટ કાઢવા જઉં છું.
પણ દર વખતે વડા જ જાય છે, કકળાટ તો જતો નથી, પાછો આવે છે.
અરે હું જ પાછી આવું છું.
એ જ કહું છું.
તું વધારે પડતો દોઢ ડાયો નહીં થા, નહીં તો આ વડામાં બેસાડીને તને મૂકી આવીશ.
એ હેતુ, એ હેતુ ઢેન્ટણેન, શું કરે છે?
હમ આંખમાં કાજળ નાખું છું.
કેમ
અરે મારી મમ્મીએ કીધું છે કે કાળી ચૌદસની રાત્રે આપણે આંખમાં કાજળ આંજીએ ને તો આપણને કોઈની બીક ના લાગે.
એમ? તો તો મને આપને, હું એ કાજળ આંજી લઉં આંખમાં, પછી મને તારી એ બીક નહીં લાગે.
ના, એવું તો નહીં બને. તું આખે આખો કાજળમાં નાહી લે ને તો એ તને મારી બીક તો લાગવાની, સમજ્યો?